અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શરૂ કરાયેલ નવનિર્માણ આંદોલનની છાત્ર શક્તિ રથયાત્રા પહોંચી જામ ખંભાળિયામાં. એબીવીપીના નવનિર્માણ આંદોલનને એકાવન વર્ષ પૂર્ણ થતા પચાસમા વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શરૂ કરાયેલ નવનિર્માણ આંદોલનની છાત્ર શક્તિ રથયાત્રા જામખંભાળિયામાં પહોંચી હતી. એબીવીપીના નવનિર્માણ આંદોલનને એકાવન વર્ષ પૂર્ણ થતા પચાસ વર્ષમાં વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. મોરબીથી વીસ ડિસેમ્બરના રોજ નીકળેલી છાત્ર શક્તિ યાત્રાનું એબીવીપીએ વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓના આંદોલનથી વિદ્યાર્થીઓની તાકાતનો અહેસાસ કરાવ્યો હતો. વિવિધ કોલેજમાં બૌદ્ધિક કાર્યક્રમ સાથે હોસ્ટેલના વિદ્યાર્થીઓને પણ નવનિર્માણ આંદોલન અંગે એબીવીપી દ્વારા માહિતગાર કરાયા હતા.
આજ રોજ અલગ અલગ સંસ્થાઓમાં જઈ નવનિર્માણ આંદોલનને એકાણું વર્ષ પૂર્ણ થયા અને બાવન વર્ષમાં એને પચાસમી વર્ષગાંઠ ઉજવવામાં આવી, જેના દ્વારા અલગ અલગ સંસ્થાઓમાં જઈ અને એના વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવેલી છે. વીસ ડિસેમ્બર ઓગણીસો તોતેરમાં લખધીરસિંહ એન્જિનિયરિંગ કોલેજ મોરબીમાં જે એક નાનકડું સ્વરૂપ માત્ર વીસ ટકાના ભાવ વધારામાં લઈને ચાલુ કરવામાં આવેલ આંદોલન એ દેશમાં અલગ અલગ જગ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, જે અલગ અલગ સંસ્થામાં વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવેલી છે. નમસ્કાર.
Reporter Ghanshyamsinh Vadher, A B C news, Devbhumi Dwarka.